શું કોઈની રાશિ પરથી કે નામના અક્ષર પરથી જાણી શકાય છે કે એનો સ્વભાવ અને વિશેષતાઓ શું છે? શું કહે છે આપણું વૈદિક જ્યોતિષશાસ્ત્ર? આજે એના વિશે જ વાત કરીશું. આ વિડીયોમાં આપણે ચર્ચા કરીશું કુંભ રાશિ તથા મીન રાશિના જાતકોની. વિડીયોમાં આપણે જોઈશું તમારી રાશિ વિશેના 15 મહત્વના પોઈન્ટ વિશે, તમારી રાશિની 15 વિશેષતાઓ વિશે. તો આ વિડીયોમાં અંત સુધી અમારી સાથે જોડાયેલા રહેજો. Amba Astrology Gujarati ચેનલમાં આપ બધાનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે જ્યોતિષ શાસ્ત્ર અનુસાર ચર્ચા કરવા જઈ રહ્યા છીએ કે તમારી રાશિની વિશેષતાઓ શું છે, શું છે તમારા પ્લસ પોઈન્ટ અને માઇનસ પોઈન્ટ, કયા ક્ષેત્રમાં આગળ વધવું તે તમારા માટે હિતાવહ છે, કયા ક્ષેત્રથી દૂર રહેવું જરૂરી છે અને આ સિવાય પણ ઘણું બધું જ આ વિડીયોમાં ચર્ચા કરીશું. તમારી રાશિના મહત્વના 15 પોઈન્ટ વિશે આવો ચર્ચા શરૂ કરીએ. તો અંત સુધી આ વિડીયોમાં અમારી સાથે જ રહેજો અને હજુ સુધી આપે અમારી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો અત્યારે જ સબસ્ક્રાઇબ કરી લેજો. શરૂઆત કરીશું આપણે આ વિડીયોમાં જેમના નામના અક્ષરો હોય છે ગ, શ, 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 કુંભ રાશિના જાતકોની. તો પોઈન્ટ નંબર 1, કુંભ રાશિ એ રાશિ ચક્રની 11મી રાશિ છે. એક વ્યક્તિ ઘડાની સાથે ઊભો છે એવું એનું પ્રતીક છે. આ રાશિના સ્વામી શનિ છે. શનિ એક ઝાંખા ગ્રહ છે અને તેનો રંગ વાદળી છે. તેથી આ રાશિના લોકો ગંભીરતા પસંદ કરવાવાળા હોય છે અને ગંભીરતાથી જ કામ કરે છે. પોઈન્ટ નંબર 2, કુંભ રાશિવાળા લોકો બુદ્ધિશાળી તેમજ કુનેહવાળા હોય છે. જીવનમાં સ્વતંત્રતાના પક્ષમાં હોય છે. તે પ્રકૃતિને પણ ખૂબ પ્રેમ કરે છે. પોઈન્ટ નંબર 3, કુંભ રાશિના જાતકો જલ્દી કોઈની સાથે મિત્રતા સ્થાપિત કરી શકે છે અને સામાજિક પ્રવૃત્તિઓમાં રસ ધરાવવાવાળા હોય છે. આમાં પણ વિશેષ કરી અને સાહિત્ય, કલા, સંગીત અને દાન આ લોકોને ખૂબ પસંદ હોય છે. પોઈન્ટ નંબર 4, આ રાશિના લોકો સાહિત્ય પ્રત્યેનો પ્રેમ પણ વધારે હોય છે. પોઈન્ટ નંબર 5, માત્ર બુદ્ધિશાળી વ્યક્તિઓ સાથે જ વાતચીત કરવાનું પસંદ કરવાવાળા હોય છે. તમારા મિત્રો સાથે ક્યારેક અસમાન વર્તન પણ ન કરો. પોઈન્ટ નંબર 6, કુંભ રાશિના જાતકો તમારું વર્તન દરેકને તમારી તરફ આકર્ષે છે. પોઈન્ટ નંબર 7, કુંભ રાશિના છોકરાઓ પાતળા હોય છે. એનું વર્તન પ્રેમાળ હોય છે. તેમનું સ્મિત આકર્ષક વ્યક્તિત્વ એમને આપવાળું હોય છે. પોઈન્ટ નંબર 8, તેમની રુચિ ગુણવત્તાયુક્ત ખોરાક અને કપડાં તરફ હોય છે. તેઓ બોલવાને બદલે સાંભળવાનું પસંદ કરે છે. તેઓ લોકોને મળવાનું પણ પસંદ કરે છે.
પોઈન્ટ નંબર 9, કુંભ રાશિના જાતકો, તમે તમારા વર્તનમાં ખૂબ જ પ્રામાણિક છો, તેથી જ ઘણી છોકરીઓ તમારી ફેન છે. તમે કલાત્મક રુચિ અને સૌમ્ય વ્યક્તિત્વ ધરાવતી છોકરીઓ તરફ આકર્ષિત થવાવાળા છો. પોઈન્ટ નંબર 10, તેઓ પોતાની ઈચ્છાઓ બીજા પર લાદવાનું પસંદ કરતા નથી અને તેમના પરિવાર પ્રત્યે પણ પ્રેમાળ હોય છે. પોઈન્ટ નંબર 11, કુંભ રાશિની છોકરીઓની આંખો મોટી અને ભૂરાવાળ હોય છે. તે ઓછું બોલવાવાળી હોય છે અને તેનું સ્મિત પણ આકર્ષક હોય છે. પોઈન્ટ નંબર 12, તેમનું વ્યક્તિત્વ ખૂબ જ આકર્ષક હોય છે, પરંતુ તેઓ સરળતાથી કોઈને પોતાનું બનાવી શકતા નથી. આ ખૂબ જ સુંદર અને આકર્ષક પણ હોય છે. પોઈન્ટ નંબર 13, શું તમે કોઈ કલાત્મક રસ, ચિત્ર, કવિતા, સંગીત, નૃત્ય કે લેખન વગેરેમાં તમારો સમય તમે પસાર કરી શકો છો, સફળતા મેળવી શકો છો. પોઈન્ટ નંબર 14, તેઓ સામાન્ય રીતે ગંભીર અને ઓછું બોલવા લોકો તરફ આકર્ષાય છે. પોઈન્ટ નંબર 15, તેમનું જીવન આનંદથી પસાર થાય છે, કારણ કે તેમની પાસે ઘણી ઈચ્છાઓ નથી. તે પોતાના ઘરને પણ કલાત્મક રીતે સજાવવાવાળા હોય છે. હવે વાત કરીશું જેમના નામના અક્ષરો હોય છે દ, ચ, ઝ, થ, મીન રાશિના જાતકોની. તો પોઈન્ટ નંબર 1, મીન રાશિનું પ્રતીક એ માછલી છે. મીન રાશિના લોકો તેમના મૈત્રીપૂર્ણ વર્તનને કારણે તેમની ઓફિસ અને પાડોશમાં જાણીતા બનવાવાળા હોય છે. પોઈન્ટ નંબર 2, મીન રાશિના જાતકો ક્યારેક બહુ મૈત્રીપૂર્ણ વર્તન કરતા નથી. તેના બદલે એમનું વર્તન ખૂબ જ નિયંત્રિત રહે છે. તેઓ સરળતાથી કોઈના વિચારો વાંચી શકવાવાળા હોય છે. પોઈન્ટ નંબર 3, તેઓ તેમની બાજુથી ઉદાર અને સંવેદનશીલ હોય છે અને બિનજરૂરી દેખાડો અને કપટને સંપૂર્ણપણે નાપસંદ કરવાવાળા હોય છે. પોઈન્ટ નંબર 4, એક વખત કોઈ ઉપર વિશ્વાસ કરે તો તે કાયમ માટે રાખવાવાળા હોય છે. તેથી જ એમના મિત્રો સાથે સારા ભાવનાત્મક સંબંધો બાંધવાવાળા હોય છે. પોઈન્ટ નંબર 5, તેઓ સુંદરતા અને રોમાન્સની દુનિયામાં રહેવાવાળા હોય છે. કલ્પના ખૂબ જ મજબૂત હોય છે. મોટા ભાગના લોકોને લખવાનો અને વાંચવાનો શોખ હોય છે અને વાદળી, સફેદ અને લાલ રંગો તરફ ઝડપથી આકર્ષિત થવાવાળા હોય છે. પોઈન્ટ નંબર 6, તમારા રસના સ્તરની અસર તમારા ઘરમાં દેખાય છે. તમારું ઘર તમારા જીવનમાં ખૂબ જ મહત્વપૂર્ણ સ્થાન ધરાવે છે. પોઈન્ટ નંબર 7, ખૂબ કાળજી સાથે પૈસાનો ખર્ચ કરવાવાળા હોય છે. નજીકના મિત્રો ભાગ્યે જ એક કે બે હોય છે, જેમની સમક્ષ તેઓ પોતાના દિલની દરેક વાત વ્યક્ત કરી શકે છે. તેઓ વિશ્વાસઘાત સિવાય કંઈ પણ સહન કરી શકે છે. પોઈન્ટ નંબર 8, મીન રાશિના છોકરાઓ લાગણીશીલ હૃદય અને પાણીવાળી આંખોવાળા હોય છે. તમારા મનની વાત કરતા પહેલા બે વખત વિચારો. તમે જીવન પ્રત્યે ખૂબ જ અલગ જ અભિગમ ધરાવો છો. પોઈન્ટ નંબર 9, તેઓ તેમના કાર્યક્ષેત્રમાં પોતાની છાપ બનાવવા માટે સખત મહેનત કરે છે. બુદ્ધિશાળી અને ખુશહાલ લોકો એમને ગમે છે. પોઈન્ટ નંબર 10, મીન રાશિના જાતકો તમારી લાગણીઓ માત્ર ખૂબ જ સંકોચ સાથે કોઈની સમક્ષ વ્યક્ત કરી શકો છો. તે નરમ અને લાગણીશીલ સ્વભાવની વ્યક્તિ હોય છે. તમે તમારી પત્ની તરીકે ગૃહિણીને પસંદ કરવાવાળા હોવ છો. પોઈન્ટ નંબર 11, તે પોતે ઘરના કામમાં દખલગીરી કરતા નથી, ન તો તમને તમારા વ્યવસાયિક કામમાં તેમની દખલગીરી પસંદ છે. અન્ય રાશિચક્રની તુલનામાં તમારું લગ્ન જીવન સૌથી સુખી રહેવાવાળું હોય છે. પોઈન્ટ નંબર 12, મીન રાશિની છોકરીઓ લાગણીશીલ અને તેજસ્વી આંખોવાળી હોય છે. તેની કોઈની સાથે સરળતાથી મિત્રતા નથી કરતી, પરંતુ એક વખત તેની તેના પર વિશ્વાસ કરે છે, તેની તેની લાગણીઓ તેનામાં વ્યક્ત કરે છે. પોઈન્ટ નંબર 13, તેઓ સ્વભાવે કલાપ્રેમી હોય છે. બુદ્ધિશાળી અને સંસ્કારી વ્યક્તિ એમને આકર્ષિત કરે છે. તમે તેને શાંતિથી સાંભળી શકો છો અને તમારી લાગણીઓને સરળતાથી વ્યક્ત કરશો નહીં. પોઈન્ટ નંબર 14, તેણીને તેની મિત્રતા અને વૈવાહિક જીવનમાં સલામતી અને સ્થિરતા જાળવવી ગમે છે. તે તેના પતિ પ્રત્યે વિશ્વાસપાત્ર છે અને તેના પતિ પાસેથી તે જ વર્તન ઈચ્છે છે. પોઈન્ટ નંબર 15, તમને જ્યોતિષ વગેરેમાં રસ હોય છે. તમે નવી વસ્તુઓ શીખવાના શોખીન હોવ છો. તો કુંભ તથા મીન રાશિના જાતકો, તમારી રાશિના મહત્વના જ્યોતિષી આ 15 પોઈન્ટો વિશે તમારું શું માનવું છે, તમારું શું મંતવ્ય છે એ કોમેન્ટમાં અમને અવશ્ય જણાવજો. આ વિડીયોને લાઇક અને શેર અવશ્ય કરજો. હજુ સુધી તમે અમારી ચેનલ સબસ્ક્રાઇબ ન કરી હોય તો અવશ્ય કરી લેજો. ફરી મળીશું નવા વિડીયોમાં. જય અંબે.